આસિત કિરાત નગરે બ્રાહ્મણો જ્ઞાન દુર્બલો દરિદ્ર રસ વિક્રેતા દેવ ધર્મ પરા મુખા. શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભમાં શિવ મહાપુરાણ ગ્રંથની મહાત્મ્ય કથાઓ છે, બહુ જ વિસ્તૃત કથાઓ છે, પણ બહુ થોડા શબ્દોમાં અલ્પીકરણ સાથે આપના સમક્ષ આ કથા કહેવાનો પ્રયાસ કરી છે. એટલી મોટી મોટી સુંદર સુંદર દિવ્ય દિવ્ય કથાઓ રહેલી છે. એક કિરાતોનું નગર હતું, આસિત કિરાત નગર.
આસિત કિરાત નગરે.
એક કિરાતોના નગરમાં એક બ્રાહ્મણ, જે બ્રાહ્મણનું નામ હતું દેવરાજ. પણ બ્રાહ્મણ કેવો બ્રાહ્મણ?
બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ.
બ્રાહ્મણ જ્ઞાનથી દુર્બલ હતો અને જ્ઞાનથી દુર્બલ હોવાને કારણે
દરિદ્રો રસ વિક્રેતા.
નિર્ધન હતો, દરિદ્ર હતો, દરિદ્ર હતો, રસ વિક્રેતા, રસનો વેપારી હતો અને ઉપરથી
દેવ ધર્મ પરાણમુખ. દેવ ધર્મ પરાણમુખ.
જ્ઞાનથી દુર્બલ, દેવ ધર્મોથી વિમુખ જેનું જીવન છે. રસ વિક્રેતા, મદિરાનો વેપાર કરતો હતો, દરિદ્ર. અને માનવ જાતની મોટામાં મોટી કોઈ દુર્બલતા હોય તો અજ્ઞાનતા છે. બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ. કોઈ દિવ્યાંગ હોય તેને દુર્બલ ના કહેવાય. દિવ્યાંગ પાસે ઘણી બધી દિવ્ય શક્તિઓ પણ હોઈ શકે છે, પણ મોટામાં મોટો કોઈ દુર્બલ માણસ હોય તો જેનામાં જ્ઞાનનો અભાવ છે. તેથી માણસે ધર્મગ્રંથોનું વાંચન કરવું જોઈએ, ધર્મગ્રંથોને સાંભળવા જોઈએ, મહાપુરુષોના સંગમાં રહેવું જોઈએ, સાધુ પુરુષોના સંગમાં રહેવું જોઈએ, વિદ્વાનોને સાથે રહેવું, જેથી કરીને આપણામાં વિદવત્તા, આપણામાં જ્ઞાન પ્રજ્વલિત થાય. દેવરાજ નામનો બ્રાહ્મણ કિરાતોના નગરમાં રહે છે. તેના વૃદ્ધ માતા પિતા છે, પણ મહાદેવના પરમ ભક્ત છે. કોઈ જન્મના કર્મના ફલ સ્વરૂપે અજ્ઞાની દીકરો મળ્યો છે તેને. પણ ભગવાન શિવને ફરિયાદ નથી કરતા. ભગવાન મહાદેવને કહે છે કે અમારા કોઈ પૂર્વજન્મનું કોઈ નબળું કર્મ હશે, તેના ફલ સ્વરૂપે જ્ઞાનહીન દીકરો અમને પ્રાપ્ત થયો છે. ક્યારે ક્યારે સમજાવવાનો પ્રયાસ કરે છે દેવરાજને, પણ વયોવૃદ્ધ માતા પિતાને વાત માનવા માટે દેવરાજ તૈયાર નથી.
વૃદ્ધ માતા પિતા કહે, બેટા આપણે જન્મથી બ્રાહ્મણ છે, ધર્મનો પ્રચાર પ્રસાર કરવો, ધર્મના માર્ગે ચાલવું, દરેકને ધર્મના માર્ગે ચાલવા માટે પ્રેરિત કરવા એ આપણું કર્તવ્ય છે. અને તું દેવરાજ મદિરાનો વેપાર કરે છે, મદિરા પાન કરે છે, નહીં કરવાના કાર્યો તું કરે છે, જુગાર રમે છે, અભક્ષનું ભક્ષણ કરે છે. આ બેટા દુઃખના માર્ગો છે, આ બધા પાપના માર્ગો છે. વૃદ્ધ માતા પિતા પોતાના દીકરાને સમજાવવાનો પ્રયાસ કરે છે, પણ અજ્ઞાનતાને વરેલો દીકરો વયોવૃદ્ધ માતા પિતાને વાત માનવા માટે તૈયાર નથી. પણ આ માતા પિતા ભગવાન શિવની ભક્તિ છોડતા નથી, ભગવાન મહાદેવની ભક્તિમાં રત રહે છે. અનંતે પુત્રની ચિંતામાં વૃદ્ધ અવસ્થાને કારણે આ શિવ ભક્ત માતા પિતાનું મૃત્યુ થાય છે. હવે દેવરાજને કોઈ રોકનાર નથી, કોઈ કહેનાર નથી. ભગવાન મહર્ષિ વેદવ્યાસજી તો મર્યાદા છોડીને બધું લખ્યું છે. કેવા પ્રકારના એ કુકર્મો કરતો હતો, શું કરતો હતો, તેનું જીવન કેટલું કેવી રીતે જીવતો હતો, પણ એ બધું વર્ણન આપણે કરવું અને સાંભળવું એ બહુ યોગ્ય નથી. ધર્મના વિરુદ્ધમાં જેટલું કરી શકાય એટલું બધું કરી શકતો હતો. નહીં કરવાના બધા જ પાપ કર્મો કૃત્યો કરતો હતો. અનેક તેના જેવા તેના મિત્રો છે, જુગાર રમનારા, મદિરા પાન કરનારા, અભક્ષનું ભક્ષણ કરનારા, ચોરી કરનારા, સૌ સાથે કપટ કરનારા અને કપટ કરી અને ધન એકત્ર કરનારા તેના સાથે રહેનારા સાથીદારો છે. પણ જ્યાં સુધી યુવાની હતી ત્યાં સુધી દેવરાજ આવા કુકર્મો, પાપકર્મો, કૃત્યો કરતો રહ્યો. ચોરી કરતો રહ્યો, કોઈ સાથે કપટ કરતો રહ્યો, જુગાર રમતો રહ્યો, મદિરા પાન કરતો રહ્યો, અભક્ષનું ભક્ષણ કરતો રહ્યો. પણ યુવાની ક્યાં સુધી? ચાર દિન કે ચાંદની ફિર અંધેરી રાત. ધીરે ધીરે દેવરાજની વૃદ્ધાવસ્થા શરૂ થઈ છે. આ કથા દેવરાજની નથી, આ કથા ઘણા માણસોની હોય છે. કોઈ કહેનાર તો નથી, કોઈ રોકનાર નથી, કોઈ ટોકનાર નથી. ધીરે ધીરે દેવરાજની યુવાની પૂર્ણ થઈ અને વૃદ્ધાવસ્થાનો પ્રારંભ થયો છે. નથી ચોરી કરી શકતો, નથી લૂંટ કરી શકતો, નહીં કોઈ સાથે કપટ કરી શકતો. કામ તો જીવનમાં કર્યું જ નથી, એટલે કામ કરવાની તો કોઈ વાત જ નથી. અને દેવરાજની ધીરે ધીરે વૃદ્ધાવસ્થા વધવા લાગે છે. તેની સાથે રહેનારા જે જુગાર રમનારા, વાહ વાહ કરનારા, ખુશામત કરનારા મિત્રો બધા ધીરે ધીરે દેવરાજની મિત્રતા છોડવા લાગ્યા છે, દેવરાજથી દૂર જવા લાગ્યા છે. જીવનની વાસ્તવિકતા છે.
પોતાની પાસે ધન નથી, પોતાના ભવિષ્યનું તેને ચિંતન નથી કર્યું. અને આ દેવરાજ પોતાની વૃદ્ધાવસ્થામાં બહુ દુઃખી બને છે. અને જે યુવાન પોતાના યુવાનીમાં સાવધાન ન રહે તેની વૃદ્ધાવસ્થા દુઃખથી ઘેરાયેલી જ રહે છે. એ તો સીધી વાત છે ને. યુવાની સુવર્ણકાળ છે, યુવાની એક સમય છે, એ સમય જલ્દી પૂરો થઈ જશે, આપણને ખબર પણ નહીં પડે. આ કથા મનુષ્યને સાવધાન કરે છે. દેવરાજ નગરમાં ભટકવા લાગે છે. તેની સાથે જે ખુશામત કરનારા, વાહ વાહ કરનારા જેના મિત્રો હતા તેમની પાસે જાય છે કે મને થોડુંક ભાઈ મદદ કરો, મને ભોજન આપો. પણ કોણ આપે? દેવરાજને જોઈ જોઈને સૌ પોતાના માર્ગો બદલવા લાગ્યા છે. દેવરાજ દુઃખી થવા લાગ્યો છે, ભૂખથી પીડાવા લાગ્યો છે. માંસાહાર કરનારો વ્યક્તિ એટલે શરીરમાં રોગ થયા છે. મદિરા પાન કરનારો માણસ શરીર રોગિષ્ટ બન્યું છે. શરીર જર્જરિત થવા લાગ્યું, જીર્ણ થવા લાગ્યું છે. નથી ચાલી શકતો, નથી બોલી શકતો, ગામમાં ભટકે છે, સૌ તેને અપમાનિત કરે છે. એક ગાંડો માણસ, એક પાગલ માણસ હોય એવી રીતે આ દેવરાજ કિરાતોના નગરમાં ફરી રહ્યો છે. વાળ વિખરાઈ ગયા, પગ તરડી ગયા, ચહેરો ખરડાઈ ગયો, કપડાં ફાટી ગયા, ઓઠ સુકાઈ ગયા છે. ગામમાં ભટકે છે. અને જે માણસો પોતાની યુવાનીમાં સાવધાન નથી રહેતા તેનું ગડપણ બહુ દુઃખદાયક હોય છે. અને ગડપણમાં વધારે રસ્તાઓ બંધ થઈ જતા હોય છે. તેમાં સુરતા પણ નથી રહેતી, તેમાં કામ પણ કરી શકતો નથી માણસ. વૃદ્ધાવસ્થા રોગોનું ઘર અને દુઃખથી ઘેરાયેલું જીવન, તેને વૃદ્ધાવસ્થા કહેવાય છે. અને દેવરાજ ભટકે છે. નગરના માણસો તેને અપમાનિત કરે છે. આ તો ચોર છે, આ તો કપટી છે, અનેક પ્રકારના શબ્દોથી તેને અપમાનિત કરે છે. અને ત્યાં દેવરાજે નિર્ણય લીધો કે ભાઈ શું કરું હું? અને કિરાતનું નગર છોડીને દેવરાજ જવા લાગે છે. ક્યાં જવું એવું કોઈ લક્ષ્ય નથી, કારણ કે જીવનમાં કોઈ લક્ષ્ય નક્કી જ નહીં કર્યું હતું. અને જે માણસો જીવનનું લક્ષ્ય નક્કી કરે એ જંગલમાં ભટકવા જેવું છે. લક્ષ્યહીન જીવન જંગલ में ભટકને કે સમાન. બસ રસ્તે ચાલવા લાગે છે. ક્યાં જવું એવો કોઈ નિર્ણય નથી. વૃદ્ધ અવસ્થા છે, બુઢાપો છે, જર્જરિત શરીર છે, ભૂખની પીડા છે, શરીરમાં રોગ છે, થાકી ગયેલો માણસ છે, પાપનો ભાર છે, મન વિચલિત થયેલું છે, મન સ્થિર નથી.
માર્ગમાં જઈ રહ્યો છે, સુંદર એક દ્વાર જોયું છે. કોઈને પૂછવા લાગે આ દ્વાર ક્યાં ગામનું છે? કોઈ પૂછ્યું કે ભાઈ વૃદ્ધ, આ પ્રતિષ્ઠાનપુર નામના નગરનો દ્વાર છે. આ ગામની અંદર પ્રતિષ્ઠિત લોકો રહે છે, શ્રેષ્ઠ અને જ્યેષ્ઠ લોકો રહે છે. આ ગામમાં સારા માણસો રહે, જે સત્સંગી છે, સાધુ પ્રેમી છે, ભગવાનના ભક્તો આ ગામની અંદર રહે છે. તેથી આ ગામનું નામ પ્રતિષ્ઠાનપુર રાખેલું છે. સુંદર દ્વાર નગરનું જોયું છે. નગરમાં પ્રવેશ કરે છે. પ્રવેશ કરતા સુંદર મંદિર જોવે છે. કોઈને પૂછવા લાગે મંદિર ક્યાં ભગવાનનું છે? ભાઈ વૃદ્ધ, આ મંદિર નથી, આ શિવાલય છે. જે સ્થાન પર દેવતાઓની મૂર્તિ સ્થાપિત કરી હોય તેને મંદિર કહેવાય છે. જે સ્થાન પર ભગવાન મહાદેવનું શિવલિંગ સ્થાપિત કર્યું હોય છે તેને શિવાલય કહેવાય. આલયમ સર્વદેવાનામ તસ્મા લિંગ મુચ્યતે. આ શિવાલય છે. દેવરાજને થયું જીવન વીતી ગયો, ન શિવાલય ગયો, ન દેવાલય ગયો, ન જિનાલય ગયો, ન મંદિર ગયો. લાવને ત્યાં જાઓ, વૃદ્ધ અવસ્થા છે, ભૂખ લાગી છે, પ્રસાદ સ્વરૂપે કાંઈ ખાવાનું મળી જાય. આ વયોવૃદ્ધ દેવરાજ થાકી ગયેલો, પાપથી ઘેરાયેલો દેવરાજ, રોગથી પીડિત દેવરાજ શિવાલયની નજદીક જાય છે. ઘણા બધા ભાઈઓ બહેનો વડીલો બેઠા છે. કોઈ આચાર્ય જે કાંઈ વક્તવ્ય આપે છે. ત્યાં જઈને દેવરાજ પૂછવા લાગે છે, અહીંયા શું થઈ રહ્યું છે? કારણ ખબર જ નથી સત્સંગ શું કહેવાય, કથા શું કહેવાય, ભગવાનનું દેવસ્થાન, પૂજા અર્ચન દર્શન શું કહેવાય, આત્મકલ્યાણ કેવી રીતે થાય, ભવપાર કઈ રીતે થઈ શકાય, શું જ નથી. કારણ કે જીવન આખું મદિરા પાન કર્યું છે, અભક્ષનું ભક્ષણ કર્યું છે, જુગાર ખેલ્યો છે, જીવનના એ તરફ જોયું જ નથી આ માણસે. અને બુઢાપો, વૃદ્ધ અવસ્થા, થાકી ગયેલો માણસ, સુરતા ભ્રમિત થયેલી છે. કોઈને પૂછવા લાગે શું થઈ રહ્યું છે, તો કોઈએ કહ્યું કે ભાઈ આ ભગવાન મહાદેવનું શિવાલય છે ને ભગવાન મહાદેવના દરેક ભક્તો છે, ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે. આચાર્યજી છે ભગવાનની કથા સંભળાવે છે, ભગવાન મહાદેવની કથા સૌ સાંભળે છે, આ મહાદેવના ભક્તો છે. ખબર નથી દેવરાજને કથા શું છે, કથાનું વક્તવ્ય શું છે. ખાવા પીવાની અપેક્ષાથી કાંઈ મને ભોજન મળી જાય, પ્રસાદ મળી જાય તો મને તૃપ્તિ થાય, કારણ કે ભૂખની પીડા છે, શરીરમાં રોગ છે, થાકી ગયેલો પીડિત માણસ છે. જ્યાં ભગવાન મહાદેવની કથા થતી હતી ત્યાં અંતમાં છેલ્લે બેસી જાય છે. કથામાં ચિત્ત નથી, કથામાં મન નથી, કથામાં ભાવ પણ નથી, બસ કથા સ્થળે આવ્યો છે. આમ તેમ જોવે છે, જ્યાં ત્યાં જોવે છે, ઘડીક બેસે, ઘડીક ઊભો થાય, ઘડીક આમ તેમ થાય. કથામાં કોઈ ભાવ નથી, કથામાં તેની ભક્તિ પણ નથી. ભગવાન મહાદેવના કથા સ્થળે બેઠો છે. પણ બન્યું એવું, થાકેલો માણસ હતો, રોગથી પીડિત હતો, ભૂખની પીડા હતી, વૃદ્ધ અવસ્થા હતી.
જીવનની છેલ્લી અવસ્થા, શ્વાસની ગતિ રૂંધાવા લાગે છે, કારણ કે વૃદ્ધ અવસ્થા છે. અનંતે શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું, આ પાપી દેવરાજ, વૃદ્ધ દેવરાજ, થાકી ગયેલો દેવરાજ, જ્યાં ભગવાનની કથા થતી હતી, શિવસ્થાન હતું, શિવસ્થાન મહાસ્થાનમ પરમ ધામ પરમ પદમ. શ્વાસની ગતિ અટકી જાય છે, શરીર શાંત થઈ ગયું છે. સ્થૂળ દેહની વ્યવસ્થા તો અહીંયા ધરતી પર નાના માણસો કરતા હોય છે, કોઈ દફનાવે, અગ્નિ સંસ્કાર કરતા હોય, જે કરતા હોય તે. પણ આપણી સ્વયંની વ્યવસ્થા તો આપણા કર્મો પ્રમાણે થતી હોય ને. શરીરની વ્યવસ્થા તો ધરતી પર રીત રિવાજ અનુસાર થતી હોય છે, પણ આપણે સ્વયંની વ્યવસ્થા તો આપણા કર્મ અનુસાર થતી હોય ને. હવે શિવ મહાપુરાણ ગ્રંથની અંદર બહુ વિસ્તૃત આ બધું કહેલું છે કે યમના દૂતો આવે છે, દેવરાજના જીવને પકડે છે, લઈ જવાની તૈયારી કરે છે. યમદૂતો તેને કહે છે કે તને શરમ નથી આવતી? બ્રાહ્મણ કુળમાં તને જન્મ મળ્યો, જગત હિત લોક હિત માટે કાંઈ કામ જ ન કર્યું તે. ભગવાને એક અવસર આપ્યો, અવસર ચૂકી ગયો તું. ધર્મનો પ્રચાર પ્રસાર કરો, જન જન ઘર ઘર સુધી ભગવાનની વાતો પહોંચાડવી, ધર્મગ્રંથોનો પ્રચાર પ્રસાર કરવો તારું કર્તવ્ય હતું, તું તારું કર્તવ્ય ભૂલી ગયો. અને માણસ દુઃખી ત્યારે થાય, પોતાનું કર્તવ્ય ભૂલી જાય છે. યમના દૂતો કહે, એ તો તે તારું કર્તવ્ય યાદ ન રાખ્યું, પણ કમસે કમ તને મનુષ્ય જન્મ મળ્યો એટલું તારે યાદ રાખવું જોઈએ કે નહીં? દેવરાજ સાંભળે છે, શું બોલે? અમે તને યમરાજાની પાસે લઈ જઈશું, બહુ સારી યાતનાઓ તારે ભોગવવી પડે છે. આ એ નરકનું વર્ણન કર્યું છે કે કેવા કેવા કર્મોથી કેવા કેવા દુઃખો, વ્યાધિ, ઉપાધિ, તાપ, સંતાપ, બહુ વિસ્તૃત વર્ણન છે. યમના દૂતો દેવરાજને આ બધું વર્ણન કરે છે. એ સમયે લઈ જવાની તૈયારી કરે. ભગવાન મહાદેવને કૈલાસમાં ખબર પડે છે અને ભગવાન શંકરજી પોતાના ગણોને મોકલે છે. અને એ સમયે ભગવાન શિવના ગણો આવે છે અને યમદૂત દૂતોને કહે છે કે આપ જાણો છો તેનો અંતિમ શ્વાસ ક્યાં સ્થાને લીધો તેને, તેના માતા પિતાના પુણ્યને આપ જાણો છો? યમના દૂતો મૌન રહે છે અને શિવગણો કહે છે કે આ જીવને અમને સોંપી દો. ત્યારે યમદૂતો માન સન્માન સાથે દેવરાજના જીવને શિવગણોને સોંપે છે અને ભગવાન મહાદેવના લોકમાં આવે છે અને ભગવાન મહાદેવના સન્મુખ ઊભો રાખે છે. ત્યારે આ દેવરાજ કહે છે, ભગવાન, નરકમાં જાતો જીવ જીવનમાં એક પણ સત્કર્મ, પુણ્યકર્મ, કોઈ સારું કામ નથી કર્યું અને યમના બંધનોમાંથી છોડાવનારા મહાદેવ આપ, અને શિવલોકની અંદર મહાદેવનું દર્શન હું કરી લેલો પાપી જીવાત્મા, આનો હેતુ ને પ્રયોજન કયું ભગવાન? ત્યારે સ્વયં શિવ કહે છે કે દેવરાજ, હું જાણું છું જીવનમાં એક પણ સત્કર્મ, સારું કાર્ય, પુણ્યકર્મ નથી કર્યું તેમ તેની મને જાણ છે, પણ તને પ્રશ્ન એ ઉદ્ભવ્યો છે કે યમના બંધનમાંથી કઈ રીતે મેં તને છોડાવ્યો અને શિવલોકની યાત્રા કઈ રીતે થઈ અને તું મારા સન્મુખ કઈ રીતે આવી ગયો છે? તો સાંભળ, સ્વયં ભગવાન શિવ કહે છે, સુંદર શ્લોકાત્મક કથા. ભગવાન શંકરજી કહે, સ્વયં મહાદેવ કહે છે, દેવરાજ, તારા જે વયોવૃદ્ધ માતા પિતા હતા ને એ મારા પરમ ભક્ત હતા અને તારા માતા પિતાના પુણ્યને કારણે અંત સમયે જ્યાં મારું શિવાલય હતું ત્યાં તું પહોંચી ગયો. અને સાંભળ દેવરાજ, જ્યાં મારું શિવાલય હતું ત્યાં તો તું પહોંચી ગયો, પણ જ્યાં મારી કથા ગવાતી હતી ત્યાં તું આવી ગયો. તેથી મેં વચન આપેલું છે દેવરાજ, દુનિયાનો કોઈ પાપીમાં પાપી માણસ જેને દુનિયાનું એક પણ પાપ ન છોડ્યું હોય એ મનુષ્ય એકવાર શિવાલયે અથવા જ્યાં મારી કથા થતી હોય ત્યાં પહોંચી જાય, તેના જન્મ જન્માંતરના પાપમાંથી હું મુક્ત કરું છું. દેવરાજ, આ મારું વચન છે અને તું મારા શિવાલય સુધી પહોંચી ગયો, જ્યાં મારી કથા ગવાતી ત્યાં તું પહોંચી ગયો, એ તારા માતા પિતાના પુણ્ય હતા અને તારા માતા પિતાના પુણ્યના ફલ સ્વરૂપે તું શિવસ્થાને પહોંચી ગયો. અને મેં વરદાન આપેલું છે, ભાવથી કુભાવથી કોઈ પણ મનુષ્ય કથાનું શ્રવણ કરે છે એનું હંમેશા હું કલ્યાણ કરું છું. ભગવાન શંકરજી આ શ્લોક બોલ્યા, ધન્ય શિવ મહાપુરાણસ્ય.
ધન્યા શિવ પુરાણસ્ય.
જે કોઈ મનુષ્ય ભગવાનની કથાનું શ્રવણ કરે છે મનુષ્ય ધન્ય છે. કઈ કથા મનુષ્યનું કલ્યાણ કરનારી અને મનુષ્યનો જન્મ પાવન કરનારી કથા છે. તેથી સ્વયં શિવજી આ શ્લોક બોલ્યા, મહાદેવ બોલ્યા. સુંદર સંવાદ છે, પણ બહુ જ અલ્પીકરણ કરું છું, બહુ જ નાના રૂપમાં તમને કહેવાનો પ્રયાસ કરું છું.
ધન્યા શિવ પુરાણસ્ય કથા પરમ પાવની
કથા પરમ પાવની, જગતને પવિત્રતા પ્રદાન કરનારી, મનુષ્ય માત્રનું મંગલ અને કલ્યાણ કરનારી, ભવ પાર કરનારી ભગવાન મહાદેવની કથા છે. જે કોઈ શિવની કથાનું શ્રવણ કરે છે, યશ શ્રવણ
યસ્ય શ્રવણ માત્રેણ પાપીયાનપि મુક્તિ
પાપી પાપી હોય કે ન પણ પાપી હોય,
પાપીયાનપि મુક્તિ
એ મુક્તિને પામે છે, પરમ ગતિને પામે છે.
ભગવાન શંકરજી કહે છે કે જ્યાં મારી કથા ગવાતી હોય એ મહાસ્થાન છે. સદાશિવ મહાસ્થાનમ. જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ સ્થાનને સદાશિવ મહાસ્થાન કહ્યું છે. આ કોઈ પોતાનો પગ મૂકે તો પણ પરમધામનો અધિકારી છે. અહીં આવીને સાંભળે અને સમજે, જીવનમાં ઉતારે, જીવનને સાર્થક કરે અને જીવનમાં સમર્થતા પ્રાપ્ત કરે, એનો તો બેડો પાર છે. પણ અહીંયા આવવા માત્રથી માણસનું સર્વ રીતે મંગલ થાય. સાંભળવું એ તો 2 નંબર ઉપર, સમજવું ત્રીજા નંબર ઉપર, સ્વીકારવું અંતિમ નંબર ઉપર, અનુસરણ કરવું એ તો જીવનની મનની વાત. બાકી સૌ થોડા અનુસરણ કરવાના હતા. બસ અહીંયા આવવા માત્રથી પોતાનો પગ મૂકે અહીંયા. ભગવાન શિવજીનું વચન છે, સદાશિવ
સદા શિવ મહાસ્થાનમ.
જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ ભગવાન સ્વયં શિવ કહે છે, એ સ્થાન કોઈ સામાન્ય સ્થાન નથી. અહીં કોઈ 1000 અશ્વમેધ યજ્ઞ કરે ને અને જે પુણ્ય એકત્ર થાય એ પુણ્ય એકત્ર જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ ભૂમિ પર એ પુણ્ય એકત્ર થાય છે. આ શિવજીના સર્વ વચનો છે. તેથી જે ભૂમિ પર આપણે બેઠા છીએ આ તો જગાબાપાની તપસ્થલી છે. ના તો જગદીશ્વર મહાદેવ યહાં બિરાજે છે. શિવનું પણ સાનિધ્ય છે, તપસ્થલી છે. વીરભદ્ર કાલ ભૈરવની સુંદર યહાં સ્થાપના છે. અતિ દિવ્ય સ્થાન છે. આ ભૂમિ ઉપર બેસીને ભગવાનની કથાનું શ્રવણ કરવાનો અવસર મળે તે તો ભાગ્યવાન નહીં, તે તો મહાભાગ્યવાન, તે તો ધન્ય ધન્ય છે. કેટલી સુંદર પવિત્ર ધરા પર બેસીને ભગવાન મહાદેવની કથા શ્રવણ કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. આ ભગવાન મહાદેવે વચન આપેલા છે.
સદા શિવ મહાસ્થાનમ પરમ ધામ પરમ પદમ.
પરમ ધામ પરમ પદને અપાવનારું સ્થાન છે. તેથી કથા સ્થળે આવવા માત્રથી અહીં કોઈ પગ મૂકે એ પરમધામનો અધિકારી છે. પછી ભલે મંડપમાં આવીને ઊંઘી જાય, ભલે ઝોલું ખાઈ જાય, અને બાજુમાં કોઈ ઊંઘતો ને ઝોલું ખાતો હોય તો એ ઝોલું ખાય એવું નહીં કહેવાનું, તે ભગવાનને નમસ્કાર કરે છે એમ કહેવાનું. ભગવાનને પગે લાગી રહ્યો છે, બહુ ભાવથી, નમ્ર ભાવથી, ધ્યાનસ્થ અવસ્થામાં તે ભગવાનને પ્રણામ કરે છે. દેવરાજ હાથ જોડીને કહે છે, મહાદેવ, એ તો મારા માતા પિતા પુણ્યવાન હતા, તેથી ભગવાન મને અંત સમયે મહાદેવ મને આપની કથા સાંભળવાનો અવસર પ્રાપ્ત, ભાવથી કુભાવથી.
ભગવાન શંકરજી દેવરાજને કહે છે, દેવરાજ, તારા મનમાં કોઈ ઈચ્છા હોય તો માગી શકે છે. દેવરાજ કહે, પ્રભુ, આપનું દર્શન થાય ને માગવાની જો ઈચ્છાઓ રહે તો તેના જેવો દુર્ભાગી જીવ કયો ભગવાન? તેથી આપનું દર્શન થતા અન્ય વસ્તુ નહીં માગતા ભગવાન, બસ મારી પરમ ગતિ થાય, મને બીજો જન્મ મળે અને પુણ્યવાન માતા પિતા ન પ્રાપ્ત થાય તો મારી કેવી અધોગતિ થાય. તેથી ભગવાન મને રોજ માટે આપનું સાનિધ્ય મળે. અને ભગવાન મહર્ષિ વેદવ્યાસજી શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભમાં કહે છે કે આવો માતા પિતાની હત્યા કરનારો, માતા પિતાના દુઃખ આપનારો, અકલ્પનીય પાપ કર્મ કરનારો, તો અંત સમયે કુભાવથી, ભાવ પણ નહીં એવા ભાવથી કથાનું શ્રવણ કરતો અને ગતો મુક્તો ભવક્ષણાત, એ જીવાત્મા જો મુક્ત થતો હોય. આ ભગવાન સ્વયં બોલ્યા, મહર્ષિ વેદવ્યાસજી બોલ્યા છે.
માતૃ પિતૃ વધુ હંતા.
હત્યા એટલે દુભાવવા. આપણા વાણી વ્યવહારથી આપણા માતા પિતાને દુઃખ થાય એ એમની હત્યા છે. આપણા વાણી વ્યવહારથી આપણા પરિવારને દુઃખ થાય એમની હત્યા છે. આવો હત્યારો વ્યક્તિ અને કેવા ભયંકર પાપ કરનારો, આમ તો બોલી પણ ન શકાય એવા પાપ કર્મો.
માતૃ પિતૃ વધુ હંતા વૈશ્યાગામી ચ મદ્યપઃ.
મદિરા પાન કરનારો.
દેવરાજો દ્વિજસ્તત્ર ગત્વા મુક્તો ભવક્ષણાત્ ગત્વા મુક્તો ભવ.
એક ક્ષણની અંદર જીવાત્મા મુક્તિને પ્રાપ્ત થયો. પ્રયાગ તીર્થમાં શ્રવણ કરી રહેલા મહાત્માઓ સુત પુરાણને કહે, સુત પુરાણજી, આ કલ્પનીય કથા છે. સર્વજ્ઞોસ્મિ મહામતે કૃતાર્થમ. આ કથાનું શ્રવણ કરતા તમે કૃતાર્થ બન્યા છે કે આવો પાપી વ્યક્તિ અજાણતા પણ ભગવાનની કથામાં જતો હોય અને ભગવાન શિવજીના શિવાલયે જતો હોય અને એમનું જો પરમ મંગલ પરમ કલ્યાણ થતું હોય તો અમે તો કેટલા ભાવથી ભગવાનની કથાનું શ્રવણ કરીએ છીએ. અમે તો ધન્ય છીએ, અમારો તો જન્મ લેવો ધન્ય છે. કથા સાંભળીને શૌનકાદિ મહાત્માઓ પોતાના જીવનને સાર્થકતા માનવા લાગ્યા છે. અમે તો કેટલા ભાગ્યવાન છીએ કે અમને ભગવાનની ભક્તિ મળે છે અને અમને ભગવાન શિવનું સાનિધ્ય મળ્યું છે અને અમે તો કુભાવથી નહીં ભાવથી કથાનું શ્રવણ કરીએ છીએ. હે સુત પુરાણજી, આપ તો બડે મહાભાગ્યવાન છો. સર્વજ્ઞોસ્મતી, તમે દરેક વસ્તુને જાણનાર છો. મહામતે, તમે મહાનુભાવોમાં શ્રેષ્ઠ છો.
સુત સુત મહાભાગ.
શિવ મહાપુરાણ ગ્રંથનો એક એક શ્લોક મહાદેવની વંદના છે. શિવ મહાપુરાણ ગ્રંથનો એક એક શ્લોક શંકરજીની પૂજા છે. તેથી કથા શ્લોકાત્મક ને સૂત્રાત્મક હોવી જોઈએ, કોઈ કાલ્પનિક નહીં. શિવ મહાપુરાણ ગ્રંથ એટલો સુંદર ગ્રંથ છે, બહારથી કંઈ લાવીને જોડવાની જરૂર જ નથી. આ ગ્રંથને સરળ રીતે અને સરળતાપૂર્વક સમજવામાં આવે તો આ ગ્રંથની અંદર બધું સમજાઈ જાય છે. બહારથી મટીરિયલ લાવી અને કંડારવાની કોઈ જરૂર નથી. સ્વયંભૂ શિવજીની કથા તો શણગારેલી છે, કંડારેલી છે. તેથી શૌનકાદિ મહાત્માઓ કહે, હે સુત પુરાણજી,
સુત સુત મહાભાગ, સર્વજ્ઞોસી મહામતે, ત્વત્પ્રસાદાત કૃતાર્થોહમ કૃતાર્થોહમ પુનઃ પુનઃ, કૃતાર્થોહમ પુનઃ.
અમે કૃતાર્થ થયા, અમે કૃતાર્થ થયા છે. પુનઃ પુનઃ આવી સુંદર સુંદર કથાઓ સંભળાવો. જે જે જીવાત્માઓને ભગવાન મહાદેવનું લોક મળ્યું, જે જીવાત્માઓને ભગવાન શિવનું સાનિધ્ય મળ્યું છે, ધન્ય છે ભગવાનની કથા. તમે પણ ધન્ય છો ને અમે સાંભળનારા પણ ધન્ય છે. ભગવાનની.